Banaskantha જિલ્લાના સુઈગામ તાલુકાના રડકા ગામે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન તોડવા બાબતે મારામારીની ઘટના સામે આવી છે, જેમાં રડકા ગામના ચાર લોકો અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનમાં તોડફોડ કરી રહ્યા તે દરમિયાન પિન્ટુભાઈ નામના ઈસમે પાઇપલાઇન તોડફોડ કરવાની ના પાડતા ચાર શખ્સો ઉશ્કેરાઈ જઈ ધોકા લાકડી વડે હુમલો કરતા એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. આ સમગ્ર મામલે ચાર શખ્સો વિરુદ્ધ સુઈગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી છે.
ભટાસણા માઇનરમાંથી એફઓની કુંભારખા જલ છે, એમાં એફઓ આવેલ છે ક્ષેત્રમાં, એમાં પાણીના આબા જેવા ગંગારામભાઈ ધનરાજભાઈ પટેલ, હીરાભાઈ ગંગારામભાઈ ધનરાજ, હેમજીભાઈ ગંગારામભાઈ ધનરાજ, જયેશભાઈ હીરાભાઈ પટેલ.
પાણી ના પટેલ.
આ અમે કેવા જાતા શામજીભાઈ દલાભાઈ પ્રેમજીભાઈ વિહાભાઈ કેવા હતા, સરી છોડી ખોજ્યું હતું એટલે ગંગારામ ધનરાજ સરી છોડી છે અને બીજે ધોકા છોડ્યા.
આ પટેલ. ગંગારામ ધનરાજ સરી. એમજીએ ધોકા.
હેમજીભાઈએ ધોકા છોડ્યા, હીરાભાઈએ છોડ્યા ગરદાપાટું, જયેશભાઈએ ગરદાપાટી કરવી અને પછી અમે આમાં આ ક્ષેત્રે પાણી આવતા નથી આવવા જેવું.
પાણી જવા દેવું નથી.
અહીંયાને બોરમાં ઉતારવું હતું, 300 ફૂટનો બોર કરીને રિચાર્જ કર્યો છે, એ છતાં ખોલું કરી અને આડું કરવા અમે જતા મને માર્યા.
રિચાર્જ કરવું.
પછી અમે દવાખાના ભેગા થયા સાહેબ.